સૌથી પહેલા વાત, સવારે 6થી 8 વાગ્યા સુધી 144 તાલુકામાં વરસાદ. સૌથી વધુ આણંદમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ડેસરમાં 3 ઇંચ વરસાદ વરસ્યો તો મોરવામાં પણ 3 ઇંચ વરસાદ વરસ્યો. નડિયાદમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉમરેઠ, ગલતેશ્વરમાં 2-2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. બોરસદ શહેરમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સંતરામપુર અને ગોધરામાં 1-1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સૌથી વધુ આણંદમાં 3.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. નડિયાદમાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. વધુ વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાવાના દ્રશ્યો પણ જોવા મળ્યા. ઉમરેઠ, ગલતેશ્વરમાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો છે. વહેલી સવારથી અલગ અલગ વાતાવરણમાં વરસાદ. 6થી 8 વાગ્યા સુધી 144 તાલુકામાં વરસાદ વરસ્યો છે. સંતરામપુર અને ગોધરામાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો છે. લગભગ 144 તાલુકામાં વરસાદ. જ્યાં જુઓ ત્યાં વરસાદને કારણે રસ્તા ઉપર પાણી ભરાયેલા જોવા મળ્યા. સૌથી વધુ આણંદમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. હજુ પણ 7 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. હજી પણ જો આ જ પરિસ્થિતિ રહી અને પાણી ન ઓસર્યા તો પરિસ્થિતિ વધુ વિકટ બની શકે છે. વધુ વરસાદને કારણે પાણી ભરાવાને કારણે જનજીવન પણ ઠપ થઈ ગયું. બોરસદ શહેરમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. આ તરફ આણંદમાં 3.5 ઇંચ જેટલો વરસાદ. ગત રાતથી જે રીતે ઉત્તર મધ્ય Gujarat માં સતત વરસાદ ચાલુ છે. સાબરકાંઠા, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર તમામ વિસ્તારો કે જ્યાં વધુ વરસાદ વરસ્યો.